ચાણસ્મા તાલુકાના વડાવળી ગામથી મણિપુરા ગામ તરફ જતા રસ્તા પર રોડની સાઈડમાં એક એવું મંદિર આવેલું છે કે જ્યાં મંદિરની આજુબાજુ પાણીની બોટલના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે લોકો પણ પાણીની બોટલોના ઢગલા જોઈ આશ્ચર્યચકિત થઈ જતા જોવા મળતા હોય છે. ત્યારે આજુબાજુ વસવાટ કરતા લોકોને આ બાબતે ઇતિહાસ પૂછતા પણ હોય છે. ત્યારે ગામ લોકો બહારથી આવતા લોકોને બાળ પૂર્વજ દેવનું મંદિર વિશે સમગ્ર ઇતિહાસ જણાવતા તે લોકોમાં પણ દાદાના મંદિર બાબતે આસ્થાનું પ્રતીક બંધાય છે અને તેઓ પણ દ્વારા દાદાને પ્રસાદી રૂપે પાણીની બોટલો ચડાવી ધન્યતા અનુભવે છે. ભારતીય સંસ્કૃતિમાં દેવી દેવતાઓની પૂજા અર્ચના કરવાનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે અનેક વિવિધ સમાજના લોકો પોતપોતાના ઈષ્ટદેવ પર પોતાની શ્રદ્ધા ધરાવતા હોય છે, તેમજ તેઓ દ્વારા સમયાંતરે દર્શન કરવા માટે આવતા હોય છે અને ધન્યતા અનુભવે છે. ત્યારે પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના વડાવડી ગામથી થોડે દૂર આવેલ મણિપુર ગામ નજીક આવેલ રોડની બાજુમાં એક ચાર ઈંટો મૂકીને એક નાની અમથી ડેરી બનાવવામાં આવી છે. ત્યાં ઠેર ઠેરથી શ્રદ્ધાળુ આવીને પાણીની બોટલ ચડાવી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે રસ્તામાં પણ પાણીની બોટલોના રીતસરના મોટા મોટા ઢગ જોવા મળી રહ્યા છે અને ત્યાંથી પસાર થઈ રહેલા લોકો પણ આશ્ચર્યમાં મુકાઈ જતા હોય છે. ત્યારે બાળ પૂર્વજ દાદાના નાની અમથી દેરીની વાત કરવામાં આવે તો આજથી વર્ષો પહેલા મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના ગુંજાડા ગામેથી દરબાર સમાજના લોકોની જાન ભરીને વાહન આવી રહ્યું હતું. ત્યારે જે વાહન ચાણસ્મા તાલુકાના રામપુરા ગામે જઈ રહ્યું હતું, ત્યારે રસ્તામાં આવેલ મણિપુરા તેમજ વડાવલી ગામ વચ્ચે અચાનક ભયંકર અકસ્માત સર્જાતા ત્યાં કેટલાક લોકોના મોત નીપજ્યા હતા. તેમાંથી બે બાળકો પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારે ગંભીર ઈજામાં કણકસતા બાળકો પાણી પાણીનો પુકાર કરી રહ્યા હતા, ત્યારે તેઓના પાણીના પુકાર કરતા કરતા મોત નીપજ્યા હતા. ત્યારથી રસ્તામાં આવન જાવન કરતા લોકોને આ બાળકો નજરે પડતા હતા. ત્યારે કેટલાક લોકો દ્વારા ત્યારથી બાળ પૂર્વજ દેવના નામની ચાર ઈંટો મૂકીને નાની અમથી ડેરી બનાવવામાં આવી હતી અને પાણીની બોટલો ચડાવી હતી. ત્યારથી જ બસ આ જ માન્યતા શરૂ થઈ છે અને આજ દિન સુધી પણ બાળ પૂર્વજ દેવ ઘણા ખરા લોકોની મનોકામના પૂર્ણ કરી રહ્યા છે અને લોકો પણ ઠેર ઠેરથી પોતાની મનોકામના પૂર્ણ થતા પાણીની બોટલો ચડાવવા માટે દાદાની દેરીએ પધારી રહ્યા છે.